તો ભાઈ આવ્યા દસ વાગે શું જવાની એમાં વાત કરે. હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં તો મજામાં જ હશે. આપણે લોકો જોતા હોય મજામાં જ હોય. તો તમારું બધાનું નવી ફેમિલી વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે બધાને. હર હર મહાદેવ. તો મિત્રો, આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે સવારના આઠ વાગે. અને મિત્રો, આજે જે પહેર્યું છે ને તમે એના પર અંદાજ લગાડી શકો, આજે ટાઈટ છે ને લગભગ હાઈએસ્ટમાં હાઈએસ્ટ ટાઈટ આજે એવી છે ને નોટિસ થઈ છે, બરોબર છે. બાકી જો અડધા પડધા હે ને હજી હુતા હે, ઉઠ્યા નથી હજી. અહીંયા આરોહી હુતી છે. અને જો આ તે હવામાં પોરમાં હે ને આઠ વાગ્યામાં હે ને લેસન લઈ લીધું. અલે હું લેસન લીધું અત્યારમાં તે? હા હા, એનો રિઝલ્ટ આવી ગયો. અત્યારમાં હે ને પાકું કરે છે. અડધા હે ને અડધા જો અહીંયા અત્યારે પૂજા પાઠ કરે છે. જો તમને દેખાય તુલસીમાં હે દીવો કરે છે, બરોબર ને? ડેલી કરો છો ને?
વહેલી જોઈ છે, દેખાવ થોડો કરવા.
બરોબર. આ જો અત્યારે અહીંયા પૂજા પાઠ ચાલુ છે. અને બાકી અડધા પડધા જો અહીંયા હે ને ઓલું શું કહેવાય, રોટલી રોટલી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું સવારમાં.
હા, જય શ્રી કૃષ્ણ બધાને.
બરોબર, સવારમાં રોટલી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું.
હા, ચા રોટલી બનાવી જો.
બરોબર. અને મેં હવે હોય શકો સવારના હે ને આઠ વાગ્યા છે ને બધું કામકાજ ચાલુ છે આપણું. આપણા જો અહીંયા હે ને આપણા જીમના ભાત છે ને તૈયાર થઈ કે જે જીમમાં હું લઈ જાઉં ભેગા સાથે ખાવા, એ અત્યારે આપણે પેક થઈ ગયા છે. બાકી આમાં જીમનો પાવડર પાવડર એ આપણા મંદિરેથી આવીને પછી આપણે એમાં ભરશું. તે છે ને પેલા હે ને આપણે મહાદેવના દર્શન કરી આવી, પછી નાના મોટો હે ને તમને જીમની થોડી ક્લિપ દેખાડીશ, બરોબર? આખો ફૂલ વિડીયો નહીં, ખાલી નોર્મલ ક્લિપ દેખાડીશ, બરોબર? તમે જોતા રહેજો. આપણે સીધા જઈ મહાદેવના મંદિરે. આપણે આવી ગયા મંદિરે, મસ્ત મજાના દર્શન કરીને હવે આપણે સીધી જીમમાં જવા માટેની તૈયારી કરશું. હવે જોઈ લે, આપણે બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે કે શું છે? બધી વસ્તુ આપણે તૈયાર થઈ ગઈ છે,
હા, બધી થઈ ગઈ તૈયાર.
કમ્પ્લીટ થઈ ગયું છે?
હા.
રેડી. હાલો, અહીંયા જો કમ્પ્લીટ ખાવાનું ચાલુ છે. અહીં જમવાનું નાસ્તો ચાલુ, નાસ્તો પાણી બધું સિરાવા સિરાવી અમે ક્યાંનું જાવી લીધું, પણ અત્યારે લગી હોય નાસ્તો ચાલુ છે.
હાલો શિરાવ.
ને આપણે જો મિત્રો, આપણી જીમની બેગ આપણે તૈયાર કરી લઈએ હવે ફટાફટી. આ હે આપણું ભાત, આ હે પાણી, આ હે શોર્ટ્સ, અને આ હે આપણે આજે કસરત છે લેગની માટેના સપોર્ટર પટ્ટા, આ ની સપોર્ટ, આપણું બેગ, અને આ આપણું છે આમાં સપ્લિમેન્ટ જે gym કસરત કરીને પછી પીવાનું હોય એના માટે. હાલો ફટાફટ આપણે બેગ તૈયાર કરી લઈએ ફટાફટ.
હા તો મિત્રો આપણે હે ને મસ્ત મજાનું જો બેગ તૈયાર થઈ ગયું છે ને હવે આપણે હે ને જીમમાં જવા માટે નીકળી. આપણા કસરતના સાથીદાર આપણી રાહ જોતા છે. ફટાફટ આપણે જીમમાં જવા માટે નીકળી. આપણે મસ્ત મજાના જીમમાં જવા માટે નીકળી ગયા ને અત્યારે અહીંયા ટાઈટ છે ફૂલે ફૂલ હો ભાઈ, મારી ગાડી હાલતી નથી ને ફૂલે ફૂલ ટાઈટ છે હો ભાઈ. અત્યારે જઈ ફટાફટ આપણે પેલા જીમમાં પહોંચી, એટલે બહુ લેટ થઈ ગયું છે. ફટાફટ થોડો ટાઈમ વેસ્ટ નથી કરવો, બહુ ટાઈટ હો ભાઈ. આપણે આવી ગયા જીમમાં. તો આ રીતનો એનો ગેટ છે. આપણે જીમમાં આવી ગયા મસ્ત મજાના. જો આપણે એન્ટર કરી લઈએ.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ જીમમાં અને હવે થોડુંક વોર્મઅપ કરી લઈ લેગ્સ માટે, કેમ કે આપણા પાર્ટનર આવ્યા નથી હજી, આજે મોડા મોડા લગભગ આવવાના છે. ત્યાં સુધી તમે વર્કઆઉટ એન્જોય કરો, કેમ કે અહીંયા સાઉન્ડ નહીં રાખી શકો, કેમ કે અહીંયા બહુ.
I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through, I just gotta get through. Cause I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. Sometimes I feel like all is lost, but I know it's not true. I wanna put up all my walls cause I'm not in the mood. But then I cut myself off from the rest of the room. I know that time can heal it all if you're patient, and soon it can all be worth it, all the searching. Pain is never really permanent, but damn it hurts, man. I could feel all of the turbulence and it's concerning. I've been searching for a purpose, I hope it's worth it. This society is really trying me. Ain't no hide and seek, I hide to be far from anxiety. I need my space, I need my privacy. I need some silence, please, you're all too loud. You don't speak quietly, opinions violently thrown across every surface. It makes me nervous, is the world honestly burning? That's all I'm learning. Hope that we can make a turn and start reversing all our minds and put the work in. We got some work, man.
મિત્રો અત્યારે તમને આખું વર્કઆઉટ તો નહીં બતાવી શકું, થોડા થોડા કટકા બતાવીશ તે તમે પ્રોપર જોઈ લેજો. આપણા સાથીદાર આવી ગયા જો, એક બે સેટ માર લીધા પછી આવી ગયા હે, એટલે પ્રોપર તમને ને થોડા થોડા વીડિયો બતાવીશ, આખે આખા વીડિયો નહીં બતાવી શકું. તો પછી પાર્ટનર કહે હલો વોર્મઅપ કરીને વર્કઆઉટ ચાલુ કરું, અને સીધા સીધા વર્કઆઉટમાં લઈ લીધા ફટાફટી હો.
I feel like taking off, find a place with a view. The Pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through. Gotta get through this, life is a nuisance, tie up some loose ends. I try to be human, find a solution, my evolution. I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through, I just gotta get through. Cause I feel like taking off, find a place with a view. The pain
તો આપણા મિત્રો અહીં જો મસ્ત હનુમાનજીની ગદા ફેરવે છે, પ્રેક્ટિસનું કામ છે, એ દરરોજ દરરોજ ફેરવે એટલે એને ફાવે હું. અને આપણે થોડુંક કસરતમાં થોડોક બ્રેક લીધો હોય તેના માટે નવા નવા આપણે મસ્ત મસ્ત તમને બતાવું. જો આપણા ભાઈબંધ મસ્ત કસરત કરે છે બાપુ, તમે જોયો હશે પીઝાની દુકાનવાળા. હવે આપણા વારો આવી ગયો કાફ મારવાનો, આપણે થોડીક કાફ મારી લઈ, કસરત કરી લઈ, બરોબર છે. થોડોક ટાઈમ વધારે વિડીયો લાંબો નથી કરવો, જોતા રહેજો તમે.
When I'm running, I always take what I want and I always give it one hundred. Don't need a bank, no I'm funded. Play the game like it's nothing. I'm always thankful for something. Don't take for granted, stay humble. Now wake up!
અધૂરી અધૂરી કસરત ચાલુ થઈ ગઈ છે. લગભગ કેટલી જવાનો ટાઈમ થઈ ગયો છે, લગભગ કેટલે દસ જેવો વાગી ગયો છે અને કસરત એને અત્યારે પૂરી થવાની તૈયારીમાં છે. અને આપણા જો હાથીદારે જવાની તૈયારી કરે ફૂલે ફૂલ. શું હે ભાઈ, ભાગવા નથી હજી બાકી છે કસરત.
હવે ભાગવાનું છે. લેક હોય, લેકમાં પછી બહુ લેકમાં પછી બહુ
હા એક તો ભાઈ આવ્યા દસ વાગે, શું જવાની તમે વાત કરો છો? હાલો હાલો ભાઈ, એક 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 સેટ ઓલો માલ લે. હાલો એક એક સેટ લ્યો ને ભાઈ, હમણાં તો પતી ગયો. આપણે ઓલા મિત્રને તમે આપણા મિત્ર તમને એને મળો મસ્તીના જીમના જીમના સાહેબ. શું હે ભાઈ, શાંતિ? શું હે ભાઈ, કઈ જીમ બીમ કરવું હોય તો કોઈને આવી જાજો. આ સાહેબ આપણા જો આ રહ્યા. આ ભાઈબંધ, આ ભાઈબંધ તમે ઓળખતા જઈશો. આપણે તમને યાદ ઢોસા વાળો વિડીયો બનાવ્યો હતો, બરોબર ને? ઢોસા વાળા. શું હે ભાઈ, પૂરું પૂરું ને? અમારે બાકી થોડું થોડું. હા sky diving ને? હાલો એ ભાઈ ને સ્કાય ડાઇવ થાઈલેન્ડ નું થાઈલેન્ડ શું છે ભાઈ? થાઈલેન્ડ શું કે હારું?
થાઈલેન્ડ મજામાં?
થાઈલેન્ડ વાઈલેન્ડ ગયા હતા હમણાં?
એક નંબર, આ જોરદાર.
લોકો sky diving કર્યું હતું.
અરે આ sky diving ભૂકા નીકળી જાય, એકવાર એક્સપિરિયન્સ કરવા જેવો જિંદગીમાં sky diving.
એ એકાદ ઓલી ઝલક તો દેખાડો કઈક.
Sky diving
હા મિત્રો, આ ભાઈ ને હમણાં ગયા હતા થાઈલેન્ડ ગયા હતા ને?
yes, Thailand Pattaya.
હા ત્યાં ગયા હતા અને એકલા છે ને ઓલું અને ઓલું શું કે ભાઈ ઉપરથી પ્લેન માંથી જમ્પ માર્યો હતો. અને વિડીયો તમને દેખાડો, તમે ખાલી જોતા રહીજો વિડીયો મસ્તીનો. જોજો વિડીયો તમે.
હા ભાઈ પોતે હો, ત્યાં હા ભાઈ પોતે જમ્પ મારી આવ્યા છે આકાશમાંથી. મજા આવી? કેવું ફીલ કેવું છે?
અરે જોરદાર ફિલિંગ, બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? અરે કાંઈ ઘટે જ નહીં ભાઈ, એકવાર તમે જઈ જાઓ ભલે જી થાય, પૈસા બીજા ખર્ચો થાય જાજો.
એકવાર જિંદગીમાં કરો, મજા આવી જાય. કાંઈ ખર્ચો ને, અરે કાંઈ હારે નહીં આવે, એકવાર એક્સપિરિયન્સ કરો બધા.
એકવાર જઈ જાઓ ગમે એમ કરી બધા આડે આવડા કરીને પૂગી જઈજો એકવાર,
હવ જાઓ જાઓ એકવાર. પૂછીના પાછીના કરીને લેજો, છેલ્લે બાકી બૂચ મારી દેજો, બાકી જાઓ.
બૂચ મારીને જઈજો કા. હાલો ભાઈ, હું મારવાનું કે શું હે પૂરું તમારે જવું ને? હાલો ભાઈ હાલો, તો આ ભાઈનું કસરત થાય પૂરી, આપણે થોડી થોડી બાકી છે હજી, આપણે જ્યાં બતાવી લઈએ. હાલો ભાઈ જવું તમારે? હાલો ભાઈ ભાઈ નીકળે છે, તમારે જવું ભાઈ? હાલો ભાઈ હાલો, આપણે થોડી કસરત બાકી છે, આપણે ને થોડી કસરત પેલા પતાવી.
કસરત થઈ ગઈ છે પૂરી. હવે થોડાક આપણે ભાત ખાઈ લઈ મસ્ત. કસરત પછી હું આ ભાતની મીલ લઉં છું, તે ભાત એન્જોય કરી સીધા આપણે ઘરે જવા માટે નીકળ.
મિત્રો આપણે કસરત પતાવીને હવે સીધા નીકળી ગઈ, સીધા સીધા હવે ઘરે જવા માટે. કસરત થઈ ગઈ છે પૂરી, બરોબર છે. હવે હે ને કસરત અહીં ક્લાસ પતી ગઈ, હવે સીધા આપણે ઘરે જવા માટે નીકળશું. કેમ કે હે ને અત્યારે બહુ થાકી ગયા, એટલે લેગ્સ મેરે હતા ને તો વાત જવા દે તમે, આખા એને પગ એને આખા સોર કરે. આપના પાર્ટનર એ થોડાક મોડા મોડા આવ્યા હતા, બરોબર છે. અને મારે થોડુંક છે ને સિંગલ સિંગલ હતો એટલે થોડીક આરા થઈ ગઈ હોય, લેગ્સ હતા ને તો સવાર ઉઠવામાં થોડુંક સેટિંગ નતું હોતું ને, આરા થઈ ગયા. હાલો સીધા આપણે ઘરે જાય અને ઘરે જઈને આપણે જે કઈ નાસ્તાની મિલ લેવાની હોય સીધા આપણે મિલ લઈ લઈ, તો સીધા આપણે ઘરે જઈને જ મળીએ. તો હેલો મિત્રો, આપણે હે ને મસ્ત મજાના હવે gym કરીને ઘરે પહોંચી ગયા છીએ. તો હવે હે ને આપણે હે ને થાકી બહુ ગયા છે આવી ગયા. તો હવે આપણે હે ને આ ગ્લાસ આપણે ઓલું જ્યુસ પીશું અને હે ને અહીંયા આપણે વ્લોગ ને પૂરો કરશું. તમે બધા વ્લોગ જોવાની મજા આવી તો છે ને વ્લોગમાં હે ને કમેન્ટ, લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. બહુ થાકી ગયો અવાજ ઉપર તમે જોઈએ એકવાર લેગ હતા ને તો હે ને થાક બહુ લાગે હે. બાકી નવા નવા કોઈ હોય તો હે ને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો અને હે ને નવા નવા વ્લોગ તમને મસ્ત આવા જોવા મળશે, બરોબર છે. ત્યાં સુધી હું આરામ કરું, ત્યાં સુધી તમે વ્લોગને લાઈક કરો ને મળી પાછા આવા નવા મસ્ત નવા નવા ટકાટક વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.